કાંકરેજ તાલુકાના માનપુર ખાતેથી ૮ જુગારિયા પકડી પાડતી બનાસકાંઠા જુગાર સ્પેશિયલ ટીમ, પાલનપુર. ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિર્દેશક, સરહદી રેન્જ ભુજ, અક્ષયરાજ મકવાણા, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા નાઓએ બનાસકાંઠા જિલ્લામાં પવિત્ર શ્રાવણ માસમાં જુગારની પ્રવૃત્તિ સદંતર નેસ્તનાબૂદ કરવા સૂચના કરેલ હોય, જે અંતર્ગત સીએફ ઠાકોર, પોલીસ ઇન્સ્પેક્ટર, પાલનપુરના માર્ગદર્શન હેઠળ જુગાર સ્પેશિયલ ટીમ પાલનપુર પોલીસ સ્ટાફના માણસો ગંજીપાના, ઘાણી પાસા, ક્રિકેટ સટ્ટો, વરલી મટકા વગેરેના શ્રાવણ માસમાં જુગારધામ ચલાવતા ઈસમોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા શિહોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા, ત્યારે કાંકરેજ તાલુકાના માનપુર ગામે આવતા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર વિજયકુમાર ચૌધરીની ખાનગી બાતમી હકીકતના આધારે માનપુર ગામની સીમમાં રહેતા માનભા ભવાનસિંહ વાઘેલા પોતાના અંગત ફાયદા સારું રહેણાંક ખેતરમાં બનાવેલા ભેંસ બાંધવાના ઢાળિયામાં કેટલાક ઇસમોને ભેગા કરી ગંજીપાના વડે પૈસાની હાર જીતનો જુગાર રમી રમાડતો હોય, જેથી સદરે જગ્યાએ રેડ કરતા કુલ ૮ ઇસમોને પકડી પાડેલ અને સદર ઇસમોની અંગ ઝડતીમાંથી રોકડા રકમ રૂપિયા 11,350 તથા મોબાઈલ ફોન નંગ 6 કિંમત રૂપિયા 36,000 તથા મોટરસાયકલ નંગ 4 કિંમત રૂપિયા 1,35,000 અને જુગાર રમતા ગંજીપાના સાહિત્ય કિંમત રૂપિયા 300 મળીને કુલ મુદ્દામાલ 1,82,350ના મુદ્દામાલ સાથે 8 ઈસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી સદરે ઈસમોને હસ્તગત કરી શિહોરી પોલીસ સ્ટેશને લાવી પોલીસ કોન્સ્ટેબલ જગુભા વાઘેલાએ કાયદેસરની કાર્યવાહી કરવા સારું ફરિયાદ આપેલ છે અને વધુ તપાસ શરૂ કરવા થરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે બી દેસાઈને સોંપેલ છે. પકડાયેલા આરોપીઓની યાદી જોઈએ તો માનભા ભવાનસિંહ વાઘેલા, અજુભા સોમભા વાઘેલા, રમેશજી વણાજી ઠાકોર, સિદ્ધરાજસિંહ રંગુજી વાઘેલા, લખુભા નટુભા વાઘેલા, શૈલેષસિંહ પ્રહલાદસિંહ વાઘેલા, વિનુભા અગરસિંહ વાઘેલા, ઇન્દુભા ભવાનસિંહ વાઘેલા તમામ રહેવાસી માનપુર, તાલુકો કાંકરેજનો સમાવેશ થાય છે.